હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchen માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે શાકને પણ ભૂલાવી દે અને ખાવાનો સ્વાદ જે છે બમણો કરી દે એવા સ્ટફ મરચાં, ભરેલા મરચાં બનાવીશું એકદમ નવી સ્ટાઇલમાં. આવી રીતે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય અને ખૂબ જ સરસ એવા ચટપટા, ખાટા મીઠા અને આવી રીતે મરચાં બનીને તૈયાર થઈ જતા હોય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા આ રીતે મરચાં લીધા છે. આ મરચાં જરાય તીખાશમાં નથી હોતા, મોળા મરચાં આવે છે. જો તમે તીખું ખાવાના શોખીન હોય તો આમાં તીખા થોડા મરચાં આવે છે એ પણ લઈ શકો છો. તો આ રીતે જાડા જે મરચાં આવે છે એવી જ પસંદગી કરવાની, તો જ ભરેલા મરચાં જે છે એ અંદર મસાલો એનો સ્ટફ થશે અને ઇઝી રહેશે બનાવવામાં. તો આ રીતે વચ્ચેથી કટ કરી લેવાનું છે અને નસ અને બીજનો ભાગ કાઢી લેવાનો છે. હું બધો જ નથી કાઢતી, કેમ કે આ મરચાં જે છે એકદમ મોળા છે, એટલે આ રીતે ફક્ત નસનો ભાગ કાઢી લેવાનો છે અને એના થોડા થોડા બીજ કાઢી લેવાના છે, જેથી આપણે જે મસાલો ભરીએ એ મરચાંની અંદર સારી રીતે ફીલ થઈ જતો હોય છે. તો તમે જોઈ શકો છો આ રીતે થોડી થોડી નસ અને બીજનો ભાગ મેં અલગ કરી દીધો છે. તો ભરેલા મરચાં બનાવશો આ રીતે મારી સ્ટાઇલમાં તો એકદમ યુનિક અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગતા હોય છે કે તમે બેની ચાર રોટલી પણ ખાઈ જશો અને ટિફિનમાં પણ તમે આ મરચાં બનાવી શકો છો કે એકદમ સરસ એવા ટેસ્ટી લાગતા હોય છે કે શાકની પણ જરૂર ના પડે. અને ઘણા બધા લેડીઝનો અત્યારે ઉનાળામાં પ્રશ્ન હોય છે કે દરરોજ શાકમાં શું બનાવવું, તો આ રીતે તમે ભરેલા મરચાં જોડે પરાઠા, રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો. તો આ રીતે મેં કટ કરીને બધા જ મરચાંને વચ્ચેથી બીજનો અને નસનો ભાગ કાઢી લીધેલો છે. અને જો તમારે થોડા એવા તીખાશવાળા ખાવા હોય તો નસનો અને બીજનો ભાગ રહેવા દેવાનો છે. હવે આપણે એક પેનની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલા શિંગદાણાને એડ કરવાના છે, એને બરાબર શેકી લેવાના છે. મીડિયમ ગેસની ફ્લેમ પર શેકી દઈશું બે ત્રણ મિનિટ. એના આ રીતે ઉપરથી ફોતરાનો ભાગ અલગ થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. શિંગદાણા શેકાઈ ગયા છે તો હવે અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન મોટી તલ લીધા છે, તલને પણ આ રીતે શેકી લઈશું. આ મરચાં જે છે એકદમ અલગ રીતે છે, કાઠિયાવાડી સ્ટાઇલ પણ હું નથી બનાવી રહી. આ મરચાં જે છે નવી રીતે, અને તમે આ મરચાં બનાવશો તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતે હવે તલ પણ શેકાઈ ગયા છે, ઠંડુ થઈ જાય એટલે શિંગદાણાની છાલ કાઢીને બંનેને મિક્સર જારની અંદર આ રીતે અધકચરો પાવડર કરી નાખવાનો છે. પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. હવે ફક્ત એક નાની ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને ચણાનો લોટ એટલે કે બેસનને એડ કરી દેવાનું છે. આની અંદર જે આપણે ઝીણું બેસન આવે છે એ લેવાનું છે અને જો તમારી પાસે પાપડી કે ગાંઠિયા અવેલેબલ હોય તો તમે ખાટું મીઠું ચવાણું હોય તો એને પણ ખાંડીને કે પછી મિક્સર જારની અંદર એનો પાવડર કરીને લઈ શકો છો. એનાથી પણ મરચાં ટેસ્ટી બનતા હોય છે, પણ બધાના ઘરમાં નથી અવેલેબલ હોતું, એટલે હું તમને આ સરળ ટિપ્સ બતાવી રહી છું કે લોટને આ રીતે થોડો એવો બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. હવે લોટની અંદર આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે અજમો.
તો આ રીતે બે મોટી ટેબલ સ્પૂન જેટલો અજમો જ્યારે આપણે લોટ શેકીએ ત્યારે જ એડ કરી દેવાનો છે. આનાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે અને મરચાં ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો આ રીતે અજમો એડ કરી દીધા પછી ઘરમાં પણ એટલી સરસ સુગંધ આવશે કે કોઈ પણ વસ્તુ સરસ બની રહી હોય તો એના માટે જે સુગંધ છે એ જરૂરી હોતી હોય છે. તો આની ખૂબ જ સરસ સુગંધ આવશે. હવે અહીંયા એક નાની ચમચી જેટલી વરિયાળી લીધી છે, એને પણ આ રીતે એડ કરી દેવાની છે. વરિયાળીથી પણ એકદમ ભરેલા મરચાંનો જે ટેસ્ટ છે એ બમણો થઈ જતો હોય છે. આ બધી જ વસ્તુને હવે સારી રીતે શેકી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, વધારે પડતી હાઈ નથી કરવાની. તો તમે જોઈ શકો છો આ રીતે થોડો એવો બ્રાઉન કલર થઈ જાય એટલે હવે એની અંદર મીઠું અને તલ અને શીંગનો જે ભૂકો કરીને રાખ્યો છે એ પણ એડ કરી દેવાનો છે. અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દેવાનો છે, બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર લીધેલો છે. એને જીરુંને મેં અહીંયા શેકીને ઘરે જ પાવડર બનાવેલો છે એ પણ એડ કરી દેવાનો છે. અને એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ, જો લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અડધા એવા લીંબુનો રસ એડ કરવાનો છે, કેમ કે આ મસાલો જે હોય છે ખાટો અને મીઠો હોય છે. અને ચપટી એવી ફ્લેવર માટે, ડાયજેશન માટે હિંગ એડ કરવાની છે. અને ટેસ્ટને બેલેન્સ કરવા માટે ખાટા મીઠા મરચાં બનાવવા માટે એક ચમચી જેટલી ખાંડ અને લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. અને મસાલો જે છે એ કોરો કોરો ના રહે અને બધું જ સારી રીતે મિક્સ થઈ જાય તેના માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ એડ કરશો તો જ આ રીતે મસાલામાં બાઇન્ડિંગ આવશે અને મરચાંની અંદર એકદમ સારી રીતે સ્ટફ થઈ જશે. અને જો મસાલામાં બાઇન્ડિંગ નહીં આવે, કોરો મસાલો હશે તો બનાવતી વખતે મરચાંની બહાર નીકળી જશે અને મરચાં જે છે એ બળી જતા હોય છે, મસાલો પણ બળી જતો હોય છે. તો એના માટે આ રીતે થોડું એડ તેલ કરી દેવાનું છે, એનાથી એકદમ સરસ એવો ફ્લેવર આવશે. અને આ રીતે મરચાંમાં સ્ટફ કરી દેવાનો છે. તો બધા જ મરચાંને આ રીતે એકદમ આંગળીથી પ્રેસ કરીને એકદમ ટાઈટ એવા ભરી લેવાના છે. તો તમે જોઈ શકો છો મરચાં જે છે એ ખૂબ જ લુકથી જ આપણને અત્યારે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો મસાલો પણ સરસ એવો તૈયાર છે. અને આ રીતે તમે ફિલિંગ ભરશો તો એકદમ વધારે એવો મસાલો પણ આવશે અને એક મરચું જમવાની સાથે તમે ખાશો તો જમવાનો સ્વાદ પણ તમારો ડબલ થઈ જતો હોય છે. તો આ રીતે સારી રીતે ફિલ કરી દેવાની છે. તો મેં અહીંયા બધા જ મરચાંને આ રીતે ભરી લીધેલા છે અને મસાલો થોડો વધારે બનાવવાનો છે, કેમ કે ઉપર થોડો છાંટીશું તો ખાવાની પણ મજા આવશે. તો મેં અહીંયા થોડો એવો મસાલો પણ રહેવા દીધો છે અને અહીંયા બધા જ મરચાં ભરીને તૈયાર કરી લીધા છે. આટલો એવા મસાલામાં લગભગ તમે પંદરથી અઢાર મરચાં ભરી શકો છો, પણ મેં અહીંયા અડધા મરચાં ભર્યા છે.
અને તમે જોઈ શકો છો, હું આ રીતે આંગળીથી ફેરવું છું તો પણ મસાલો બહાર નથી આવી રહ્યો, એટલો સરસ અંદર મસાલો સેટ થઈ ગયો છે. હવે આપણે આ રીતે એક ટેબલ સ્પૂનથી બે ટેબલ સ્પૂન તેલ એડ કરી દેવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે મરચાંને આપણે કડાઈમાં સેટ કરી દેવાના છે. હું અહીંયા વધારે તેલમાં નથી બનાવતી તો પણ તમે જોઈ શકો છો બધા જ મરચાં સરસ એવા ચડી પણ જશે અને ઉપરની જે જાડી છાલ હોય છે આ મરચાંમાં એ એકદમ સરસ નરમ પણ થઈ જશે. તો આ રીતે આ સ્ટાઇલમાં મરચાં બનાવજો તો જેનાથી મરચાં જે છે એ બળી પણ નહીં જાય અને એનો મસાલો પણ એવો જ રહેશે. હવે આપણે ઢાંકીને ફક્ત બેથી ત્રણ મિનિટ સુધી રહેવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે તો એની સાઈડ હવે આપણે ચેન્જ કરી લેવાની છે. તો આ રીતે મરચાંને બે બે મિનિટે પલટાવતા રહેવાનું છે, જેનાથી બધા જ મરચાં જે છે આગળ પાછળ બધી જ સાઈડમાં એકદમ સારા એવા કૂક થઈ જાય. તો નીચેનો ભાગ સારી રીતે ચડી ગયો છે, તો હવે મરચાંને આપણે પલટાવીને આ રીતે ઊંધા કરી લેવાના છે. તમે જોઈ શકો છો હું મરચાં પલટાવી રહી છું છતાં પણ મસાલો જે છે એકદમ સરસ એવો અંદર ફીલ છે, જરાય મસાલો બહાર નથી, એટલે મરચાં પણ આપણા બળશે નહીં. હવે આ રીતે ઢાંકીને ફરીથી બેથી ત્રણ મિનિટ સુધી રહેવા દઈશું, ફરીથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો મરચાં જે છે એ આપણા ઘણા બધા કૂક થઈ ગયા છે. તો આ રીતે એંસી ટકા મરચાં કૂક થઈ જાય એટલે હવે હું તમને એક સિક્રેટ વસ્તુ બતાવીશ, જેનાથી જે મરચાંની બહારની જે છાલ છે એકદમ નરમ થઈ જશે અને જલ્દીથી મરચાં ચડી જતા હોય છે. તો આ રીતે બધા જ મરચાંને પહેલાં ફરીથી ફેરવી લેવાના છે. હાથની અંદર થોડું એવું પાણી લઈને ચાર પાંચ આ રીતે પાણીના છીંટા મારી દેવાના છે અને તરત જ આ રીતે મિક્સ કરીને ઢાંકણ બંધ કરી દેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર બે મિનિટ રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો જે મરચાં છે એકદમ નરમ અને કૂણા થઈ ગયા છે અને બધી સાઈડ એની ચડી પણ ગઈ છે. તો છે ને બનાવવા એકદમ સહેલા. તો હવે આપણે લાસ્ટમાં મરચાંનો જે મસાલો છે એને એડ કરી દેવાનો છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ મસાલો જરાય કાચો નથી, આપણે ખાલી મરચાં જ ચડવવાના છે, કેમ કે ચણાના લોટને આપણે સારી રીતે શેકી લીધેલો છે. તો આ રીતે તમે મસાલાને જો તમારે સ્ટોર કરવો હોય તો તમે સ્ટોર પણ કરી શકો છો. લીંબુ અને તેલ વગર મસાલાને સ્ટોર કરી લેવાનો અને જ્યારે બનાવો ત્યારે લીંબુ અને તેલ એડ કરી દેવાના. તો જોઈ શકો છો મરચાં એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. આ રીતે છરીની મદદથી તમને બતાવું છું તો મરચાં આપણા એકદમ સરસ રીતે તૈયાર છે. તો આ રીતે ભરેલા મરચાં તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, એટલા ટેસ્ટી બનશે કે ખાવાની ખૂબ જ મજા આવશે. જો બાળકો કે મોટાને શાક ના ભાવતું હોય તો એની જોડે એક મરચું આપશો તો શાક અને રોટલી પણ ખાઈ લેશે. તો એકદમ સરસ એવા મરચાં આપણા તૈયાર છે. ઉપર લીલા સમારેલા ધાણા અને તલથી મેં ગાર્નિશ કરેલા છે. મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી ભરેલા મરચાંની મારી સ્ટાઇલમાં તમને રેસીપી કેવી લાગી. અને હા, વિડીયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.